શક્તિપીઠ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન અંબાજી ધામ વિશ્વભરમાં વિખ્યાત છે. મોટી સંખ્યામાં ભક્તો માતા અંબાના દર્શનાર્થે આવે છે. હાલમાં ચાલી રહેલા દિવાળી પર્વ નિમિત્તે શક્તિપીઠ અંબાજી મંદિરને વિવિધ પ્રકારની રોશનીથી શણગારવામાં આવ્યું છે. દિવાળી પર્વને અનુલક્ષીને અંબાજી ખાતે સુંદર લાઇટિંગ કરવામાં આવી છે. મંદિરના શિખરથી લઈને સમગ્ર પરિસરને રંગબેરંગી લાઇટથી સુશોભિત કરવામાં આવ્યું છે, જે રાત્રિ દરમિયાન મંદિરની ભવ્યતામાં વધારો કરે છે. દિવાળીને પ્રકાશ અને રોશનીના પર્વ તરીકે ઓળખવામાં આવે છે. આ પવિત્ર અવસરે ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ પૈકીના એક એવા અંબાજી મંદિરને વિશેષ રીતે સજાવવામાં આવ્યું છે. ગબ્બર શક્તિપીઠે માતાજીને છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવાયો. બેસતા વર્ષે અંબાજીમાં છ વાગ્યે મંગળા આરતી તેમજ ભાઈ બીજે છ કલાક ત્રીસ મિનિટે થશે. અંબાજીના એક ભક્ત દ્વારા આ અન્નકૂટ અર્પણ કરાયો હતો, જેમાં માતાજીને છપ્પન પ્રકારની મીઠાઈઓ અને વિવિધ જાતના ફળો ધરવામાં આવ્યા હતા. અંબાજીથી ત્રણ કિલોમીટર દૂર આવેલું ગબ્બર શક્તિપીઠ માતાજીનું મૂળ સ્થાનક મનાય છે. પુરાણો અનુસાર હજારો વર્ષ પહેલા મા અંબા અહીં નિવાસ કરતા હતા. ગબ્બર પર ચાલતા જવાના રસ્તા પર માતાજીનો ઝૂલો પણ આવ્યો છે, જે ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. થરાદ પોલીસે વાંતડાવ ગામની સીમમાં ભારતમાલા રોડ પરથી રૂપિયા બાર પોઈન્ટ નવ્વાણું લાખથી વધુના માદક પદાર્થ અફીણ અને હેરોઇન સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ સ્ટાફ વાહન ચેકિંગ કરી રહ્યો હતો તે દરમિયાન સાંચોર તરફથી આવી રહેલી હ્યુન્ડાઈ સેન્ટ્રો ગાડીને રોકવામાં આવી હતી. ગાડીની તપાસ કરતા તેમાં બે ઈસમો બેઠેલા હતા અને તેમના કબજામાંથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો હતો. સ્થળ પર એફએસએલ અધિકારીને બોલાવી પૃથ્થકરણ કરવામાં તે પદાર્થ ઓપિયમ આલ્કલોઇડ અને ઓપિયમ ડેરિવેટિવ હોવાનું પુષ્ટિ થઈ હતી. પોલીસે ચાર પોઈન્ટ ત્યાસી ગ્રામ અફીણ અને બસો અગિયાર પોઈન્ટ એક્યાસી ગ્રામ હેરોઇન જપ્ત કર્યું હતું. કુલ રૂપિયા બાર લાખ નવ્વાણું હજાર પાંચસો ને તેત્રીસના મુદ્દામાલ સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. શક્તિપીઠ અંબાજી ખાતે દિવાળી પર્વ નિમિત્તે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તહેવારોના સમયમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકોની સુરક્ષા સલામતી જળવાઈ રહે તે મુખ્ય હેતુ હતો. આ ફૂટ પેટ્રોલિંગમાં બુલેટ પોલીસ, ઘોડેસવાર પોલીસ, સ્થાનિક પોલીસ જવાનો અને હોમગાર્ડના જવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ડીવાયએસપી અને પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ આ ડ્રાઈવમાં સામેલ થયા હતા. પાટણના આનંદ સરોવર પાસે દિવાળીની રાત્રે ફટાકડાની એક લારીમાં આગ લાગી હતી. સદનસીબે સ્થાનિકો અને ફાયર વિભાગની સમયસર કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી હતી અને કોઈ જાનહાનિ થઈ નથી. દિવાળીના તહેવારો નિમિત્તે આનંદ સરોવર ખાતે ફટાકડાના સ્ટોલ અને લારીઓ ગોઠવવામાં આવી હતી. તેમાંથી એક લારી પર સળગતી રોકેટ પડતા આગ ફાટી નીકળી હતી. લારીમાં ફટાકડાનો મોટો જથ્થો હોવાથી આગે ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું.